નામ રૂપ નિર્ગુણ પરે સકલ પંથ કે પાર, અબ આવત વ્યવહારમાં કાયમ પંથ હમાર કુવેરા, કાયમ પંથ. દુનિયામાં ઘણા બધા પંથો છે, પણ બધા નામ રૂપ અને ગુણ, સરગુણ અને નિર્ગુણમાં જ છે કે છે. મારો પંથ નિર્ગુણ અને સગુણથી તીત છે. હવે હું લાવ્યો છું વ્યવહારમાં કે છે. અને એ કાયમ પંથ હમારડા કૈવલ કા દેદાર, એ કાયમ પંથ મારો છે પરમગુરુ કહે છે, જેમાં કૈવલનો દેદાર થાય છે અને એનો હું આગેવાન છું, એની ધુરા મારા હાથમાં છે. માટે જે કોઈ યાર હવે આવો તમે કે કે આનો નેતા હું છું અને લીડરશીપ પરમગુરુ કે મારે કરવાની છે, એવા કાયમ પંથમાં તમે આવો તો તમને પણ કૈવલ પદ પ્રાપ્ત થશે.